મોર્નિંગ સીતારામ, કેમ છો બધા? જો કે મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. અને અમે લોકો અત્યારે જઈએ છીએ ગીરમાં, લીમધ્રા ગીર. જવાનું તો અચાનક જ નક્કી થઈ ગયું, કાંઈ નક્કી નહોતું, કાંઈ ફિક્સ નહોતું, કાંઈ તૈયારી નહોતી કરી અને અચાનક જવાનું નક્કી થયું. એટલે જો અમે આ થેલા બેલા ભરીને નીકળી ગયા છીએ અને જુનાગઢ પહોંચી પણ ગયા છીએ. અત્યારે સાડા બાર વાગ્યા છે અને અત્યારે વ્લોગની શરૂઆત કરી છે. નક્કી નહોતું, પછી અચાનક જવાનું નક્કી થયું એટલે ફટાફટ બધું કામ કર્યું, પછી થેલા ભર્યા ફટાફટ. અમારા નૈત્રી બેન સૂતા છે. આપણે જુનાગઢ પહોંચ્યા.
Bye bye Junagadh.
Bye bye Junagadh. Junagadh ને લઈ જાઉં સોની માસી ઘરે. જો ગિરનાર દેખાય, જો સામે જો.
પપ્પા, મને બરફ લઈ જોઈ.
હા, આવી નાઈ
બરફ.
નાઈ ચોરાઈ નહીં રે ધીમે ધીમે.
જો હવે જુનાગઢની બહાર નીકળ્યા છીએ ને મેંદરડા અહીંથી કઈ કેટલું છે? દસ બાર કિલોમીટર છે. મેંદરડા દસ બાર કિલોમીટર છે અહીંથી અને તડકો બહુ છે. હાલો હું એ પી લઉં, મારે તો નહોતો પીવો પણ એને પપ્પા ધરાતે પી, એને પી લઉં એને.
કે કે બધુંય પી જવાય. કે આ મમ્મી તો ગાંધી, બધુંય રસ પી જાય.
મમ્મી તો ગાંડી છે, બધે રસ પી જાય. ક્યાં તાર પપ્પા નો ડુંગર દેખાય છે, જો સામે સામે ડુંગર દેખાય ને આ બાજુ ડુંગરપુર આવ્યું. ડુંગરપુર ગયું અને આ કઈક શું આવ્યું? આ
હનુમાનપરા.
મેંદરડા છે. કેટલું છે મેંદરડા?
મેંદરડા હવે ન જવાનું આપણે, આપણે થોડી જવાનું.
આપણે મેંદરડા નો આવે કા?
આપણે તો આ ઓલું આવશે અહીંયા હવે, આ કડિયા આવે ક્યાં આવી ગઈ.
ખડિયા ને બગડું, બગડું ને ખડિયા ને જામકા ને પછી લીમધ્રા. જો આ ખડિયા આવ્યું ને,
હા,
ખડિયા પહોંચી ગયા છીએ. અને આમ તો ઘરે તો નથી જમતા, પણ બાયણા નીકળે એટલે એને જમવું જ પડે કા.
નક્કી ન હોય ને ત્યાં ઠેકાણા ન હોય ને કે ભૂખ લાગે કાચું તો બધી જગ્યાએ કાચું તો ભેગું હોય નહીં.
આયા બેવું આયા.
હે,
હા, તો જો એની થાળી આવી ગઈ છે, રોટલી ને શાક ને દાળ ને સંભારો ને પાપડ.
બધી જગ્યાએ કાચું ભેગું હોય નહીં. ઉભી આ લઈ ગયો.
ક્યાં નૈત્રી, ક્યાં ડુંગર, ક્યાં ડુંગર?
હે, આમ કેમ ડુંગર વહીએ ને, આ બિલ્ડિંગ હોય ને, પછી એને આપણે સોનમ માસી સીધું ઘર.
હા હે, સોની માસી ઘર ક્યાં છે?
હમણાં જરાક જ છે, હાવ જરાક.
હા જરાક જ છે હવે.
હા, હાવ જરાક.
હે હા, ઈ અવેડો હતો દીકા, અવેડો હતો.
કેટલા હોય? પણ એમાં કહું માછલા હોય એમ.
હે હા, માછલા હોય ને એમાં, હોય ને માછલા.
એમાં માછલા હોય તો આપણે એને એમાં
તો જો અત્યારે બે વાગી ગયા છે અને અમે લીમધ્રા પહોંચી ગયા છીએ. એક કિલોમીટર છે હવે.
હા હા.
આ નદીએ છે ને રાતના સિંહ જોવા મળે, અહીંયા જ હોય.
હમ
હા
આ નદી હોય નહીં, રાતના પાણી પીવા આવે સિંહ, અહીંયા સુધી આવી જાય સિંહ. girni moj.
રોકાવું છે.
હા હા.
રોકાવું છે અહીંયા કેટલા દિવસ?
સિંગર.
પછી બે વાગે પહોંચ્યા, પછી આવીને તો સીધા સુઈ જ ગયા હતા. નૈત્રીબેન સુઈ ગયા હતા, અમે સુઈ ગયા હતા. અત્યારે ઉઠ્યા ચાર વાગે, ચા પાણી પીધા, નાસ્તા વાસ્તા કર્યા અને હવે અમે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ આપણે? દવાખાને. ક્યાં? દવાખાને. માસી નર્સ છે ને એટલે અત્યારે દવાખાને ફોન આવ્યો. ક્યાં નૈત્રી? ક્યાં? ત્યાં પેશન્ટ આવ્યા છે દવાખાને અને નૈત્રીને બધાને ઇન્જેક્શન દેવાના છે. હાલો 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 હાલો.
ચાદર તમારે.
ચંદન ઘો કેવી હતી? જો અમે છે ને ચંદન ઘો જોઈ હમણાં વહી ગઈ, વહી ગઈ પણ નોળિયા ઉપર ચડી ગઈ નૈત્રી.
ચંદન ગો ચંદન.
નોળિયા અને ચંદન ઘો ને આ છે લીમધ્રા. જો ગીર સોની માસી દવાખાનું જો. તેડવા ન હોય હવે તું મોટી થઈ ગઈ. સુરાપુરા ધામ ભોળા. નૈત્રી એ તો મસ્તીનું છે નૈત્રી. જો દવાખાનું જો. તાર વજન કરવા હે નૈત્રી? હે કાંટો છે નૈત્રી. મોટું છે દવાખાનું નૈત્રી. દવાયું છે ને
બહારનું છે ને, એ બધું કરાવવાનું છે ને.
તને બાટલા ચડાવ. અમે હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને અમારા નૈત્રીબેન જો આ બધું ચેક કરે છે મને.
હાલો, હવે તારો વારો.
હા, એનો ફોન આવ્યો હતો ને, પાર્લરની ચાવી કે સોની ઘરે છે તો ગોતે લઈ.
હવે હું તને ચેક કરી દઉં હો. શ્વાસ લ્યો ઊંડો ઊંડો શ્વાસ લ્યો, જીભડી બહાર કાઢો, આ કરો આ કરો.
એ હા હા સહી.
અરે વાહ. ચાલો બેન, હવે તમને ઇન્જેક્શન દેવું પડશે. તમને શું પ્રોબ્લેમ છે?
મને
હવે નૈત્રીના પપ્પાનો વારો આવી ગયો છે. હવે નૈત્રી એના પપ્પાને ચેક કરે છે. જીભ બહાર કાઢો કે.
કુલ્ફી ખાઈ લીધી છે
આવું.
એકલા એકલા?
આ બીજી છે હો. હજુ બપોર બે વાગે આવતા હોય તો એક લેવડાવી અને આ બીજી.
મારા હાટું ન લઈ આવી?
કોણ લઈ એવું ગુલ્ફી? એનું નામ શું છે? પિયુભાઈ. પિયુભાઈ thank you કહી દે. જય બોલાય પીવડા.
મને શું આવડે?
પાર્થું ને આવડે, પાર્થું ને આવડે અમારે.
લે બોલ. જય બોલાય પાર્થુ.
ગીગાની જય.
જય. હાલો અત્યારે પોણા સાત વાગી ગયા છે ને અમારી સવારી નીકળી ગઈ છે સત્તાધાર જવા માટે. એ હાલે આ આમાંથી નીકળું હે?
હા, એટલે હા, બસ, હા, અવાજ કેમ આવ્યો?
જોયું?
અમારે જો
એટલે આ નાના છોકરાને રમવા આખો એરિયો એમ કે છે કે આ દીપડાનો આખો એરિયો દીપડાનો છે.
આવો જ એમ દીપડા.
આવસ ને દીપડા જોવા મળે અહીંયા. હવે અમારા ભાઈ આજે જોવા મળે તો કા
એના ભાઈ.
એના ભાઈ
હા, આ બસ દીપડાના ભાઈ,
આને જો મજા આવી, આને તો જો મજા આવી. જોઈ લે, જોઈ લે, હા લે
મજા આવી ગઈ.
આ બસ દીપડાના ભાઈ આપણો એને ખોરાકમાં આપણે મળી જાય.
લે. હા, ઈ વાત સાચી, ઈ વાત.
ઈ આપને અડે નહીં.
દીપડો દેખાય તો સાવધાની રાખો એમ લખ્યું છે, પણ શું સાવધાની રાખવી એમ જવા દ્યો.
શું સાવધાની રાખવી જોઈએ? હા, બસ એમ.
ક્યાં હે?
એનો મતલબ અહીં દીપડો દેખાય નહીતરી જો આ જંગલમાં
આવતી વખતે દેખાવ.
દેખાય ને.
એ બાઇકમાં હોય તો
હા, ને ઓલા લઈ લે બાપુ એમ તો અત્યારે બોલે રમવાનું હોય.
આધાર ફેલ.
અરે
હા,
અહીંથી આમાં લખ્યું છે એટલે
એટલી બધી બસો એ રાત રોકાતી હશે.
અરે અહીંયા અને હાઈ
સાડા સાત વાગી ગયા છે અને અમે અત્યારે સત્તાધાર પહોંચ્યા છીએ ને આરતી ચાલુ છે, એટલે આરતીના દર્શન થશે, જો કે વાંધો નહીં આવે. જો આ ગેટ છે, મેઇન ગેટ, દર્શન કરવાને પછી દર્શન કરીને પ્રસાદી. ચાલો, આ શ્રીફળ ને અગરબત્તી લેવાઈ ગઈ છે, હવે જઈએ છીએ અમે મંદિરમાં.
તમારે
જો આ પાડાપીર,
પાડા પીરથી કુંદાઈ ગયા, આપણે કાંઈ ન આવ્યું.
સાચી વાત છે. જો આ પાડાઈ પીર થઈને પૂજાઈ ગયા, સાચી વાત છે.
ન ખુલે, ન ખુલે દીકરા. આપણે અહીં જો પાડો છે દીકરા, પાડા પીર કહેવાય.
જો
અને શું કહેવાય? પાડા પીર. દર્શન કર.
સાડા દસ વાગી ગયા છે અને અમે
ઘરે કહી દીધું, ઘરે કહી દીધું.
સાડા છ પોણા સાત વાગ્યાના ઘરેથી નીકળ્યા છીએ.
ઈ તો કહું છું, મારી બેનપણી ગોલા ખાવા એવા બેઠી.
અને અત્યારે જો ટૂંકમાં સત્તાધાર પ્રસાદ લીધી, પછી ત્યાંથી હરિપુર એક જગ્યાએ ગયા રિલેટિવ્સના ઘરે, પછી ત્યાંથી અમે આવ્યા છીએ.
માં
આપણે ક્યાં આવ્યા છીએ?
ગોલા ખાવા
ગોલા ખાવા. ક્યાં ગોલા ખાવા આવ્યા છીએ આપણે?
ત્રીસો ની છે. કેટલા ખાવા?
આયા
કેટલા આવડા?
આ કયું ગામ છે?
ઈ એમ દોસ્તારું છે.
અંતરિયા
જામકા.
લઈ લેના ભાઈ, ગમે ઘી લેવો
જામતા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અમારે પાર્ક એક જ મગજ.
હા, તો છ પચાસ વાળા મગવી લઈએ.
બધા વખાણ કરે છે કે બહુ વખણાય છે જામકાના ગોલા. હવે જોઈએ, ટેસ્ટ કરીએ કેવા આવે છે. કા
મને સાદો ખાવો.
અમને તાજ નજીક લાગે, અમે તાજ રસ્તે હાલે.
હે,
ઈ આપણે વાંથી આવ્યા ને એટલે છેટું લાગ્યું.
હા, અમે તો વિશાળ સત્તાધારથી આવ્યા ને.
હા, એટલે
રસ્તો તો પાછો એવો જ છે તમારા ઘરે આવ્યો.
ગોલા ખાજો, ગોલા ખાવા બહુ.
ચાલો ગોલા આવી ગયા છે. એક કલાક રાહ જોડાવી ભાઈએ, પછી ગોલા આવ્યા છે.
બધાને
ગળો તો ઈ કયો.
બધાને અલગ અલગ છે.
બહુ વખણાય છે કે ભાઈ જામકાના ગોલા બહુ પ્રખ્યાત છે.